ઉપલેટા તાલુકાના કેરાળા ગામની સીમમાં ભેંસ ઉપર દીપડાએ હુમલો કર્યાની ઘટના સામે આવી હતી. ત્યારે સમગ્ર ઘટનાને લઈને માલધારીઓ પશુપાલકોમાં ભયનો માહોલ છવાયો હતો. ત્યારે છેલ્લા 6 માસથી ગઢાળા ગામે દીપડાની રાડ ઉઠવા પામી છે. ત્યારે દીપડાએ અત્યાર સુધીમાં 7 જેટલા પશુપાલકોના 8 જેટલા દુધાળા પશુઓને નિશાન બનાવીને શિકાર બનાવ્યા છે. ત્યારે ફોરેસ્ટ ખાતાએ પાંજરું પણ મૂક્યું છે, પણ તેમાં દીપડો પકડાતો નથી. ત્યારે શુક્રવારે રાત્રે 8 વાગ્યે ગઢાળા પાસે કેરાળા ગામે માલધારીની ભેંસ ઉપર દીપડાએ હુમલો કર્યો હતો અને ગંભીર રીતે ઘાયલ કરવામાં આવી હતી, જેનાથી ગઢાળા તથા કેરાળા સહિતના ગામોમાં ભયનો માહોલ ઊભો થવા પામ્યો હતો. ત્યારે ગઢાળાના પૂર્વ સરપંચ નારણભાઈ આહિર તથા કેરાળાના સરપંચ વિક્રમભાઈએ જણાવ્યું હતું કે ફોરેસ્ટ ખાતાએ પાંજરું મૂકીને દીપડાને પકડવા ખૂબ જ મહેનત કરી છે, પરંતુ દીપડો પકડાતો નથી. ત્યારે ફોરેસ્ટ ખાતાએ વધુ પ્રયત્નો કરીને દીપડાને પાંજરે પૂરવા માંગણી કરવામાં આવી હતી.
દીપડો ક્યારે આવ્યો હતો?
8:30.
પછી શું કહી દઉં?
એ પાડીને માથામાં માર્યું પંજો. એક આંખ વહી ગઈ છે, હુમલો કર્યો છે. 8 વાગે આવેલ છે.
દીપડો અહીંયા આવ્યો હતો, એક પાડીને પંજો માર્યો અને આંખીની વગી આખી અહીંથી આમ, અને 8 વાગે સાંજે આવ્યો હતો. અને અમારે બોલા થયો ને ભીહોન હંધી રણકવા માંડી ને ભાંભળા દેવા માંડી, એટલે અમને કંઈક બોલા ખબર પડી ગમે કંઈક જાનવર કે ગમે કંઈક થયું છે, તે અમે જોવા આવ્યા હતા. પાડી વિખેલી હતી ને પડકારા કર્યા એટલે દીપડો ભાગી ગયો.
મારું નામ છે વિક્રમભાઈ નારાયણભાઈ વામરોટિયા, ગામ કેરાળા, હાલ કેરાળા સરપંચ પણ છું. તો ગઢાળાની સીમમાં તો આમ તો છેલ્લા 6 મહિના થયા દીપડો આતંક મચાવે છે અને ઘણા બધા પારોડા, પાડિયું, વાસડા ઘણા બધાનું મારણ પણ કરેલ છે. અને એમાં પણ વન વિભાગના ફોરેસ્ટર અધિકારીઓ ઘણી બધી મહેનત કરે છે. ઘણી બધી મહેનત કરવા છતાં પણ આ દીપડો પાંજરે નથી પૂરાતો. તો આજરોજ ગઈ રાતે સાંજે અમારી ગઢાળા અને કેરાળાની સીમ એટલે બે જોડતી સીમ જ આવેલી છે. તો એક રાણાભાઈ રબારી કરી અને એને તો અમારે તો અહીંયા ખુલ્લામાં જ બધા પશુ બાંધેલા હોય, તો એક પાડીને રંજાડ કરી અને પાડી આમ એકદમ રાડ નાખી એટલે રાણાભાઈ દોડીને ગયા હતા, તો આમ ભાગી ગયો અને વરસાદ ચાલુ હતો એટલે એના હગડ જોયા તો એ પણ દીપડાના જ હતા. એટલે જેમ બને એમ વહેલી તકે આ પાંજરે પુરાય એવી અમારી દરેક માલધારીઓની માંગ ઉઠી છે.
એ માથું એનું શીરે આમ બતાવવું જોઈએ એમ કઈ થોડા એ. હા, હળદરને માથે નાખવી. હવે અર્જનભાઈ જરા ઉમાં પાડેલું છે એની મરચી જોઈ લે.
એ અટતો નહીં.
કેના મોબાઈલમાં પાડેલી?
ગીગન બાપાના છોકરાને.
હા, એ શીરો એ બી તોય ગઈ આ માની એ જાય બધા આવે તો એ પરબારા.